રાજકોટના જંગલેશ્વરમાં રૂપિયા ચારસો કરોડની સરકારી જમીન પર ખડકાયેલી તેરસો અઠ્ઠાવન મિલકત ધારકોને ડિમોલેશનની આખરી notice talk of the town બની છે. સ્થાનિકોની વહારે કોંગ્રેસ સમા ગજવી ચૂક્યું છે અને અહીં રહેતા પંદર હજાર જેટલા લોકો બેઘર થવાના હોવાથી દબાણ દૂર કરવા સમય આપવાની સાથે વૈકલ્પિક જગ્યા સ્વરૂપે આવાસ ફાળવવાની માંગણી કરવામાં આવી છે. જોકે આજે કલેક્ટરે વધારાનો સમય આપવાની માંગણીને ફગાવી દીધી, કારણ કે દબાણકર્તાઓને સાંભળવા માટે પૂરતો સમય આપવામાં આવ્યો હતો, જેથી હવે ડિમોલેશન થશે તે નક્કી છે. આ સાથે હવે રાજકોટ જિલ્લામાં સરકારી કે ગૌચરની જમીન પરના દબાણની રેવન્યુ ઓફિસર્સ ડાયરીમાં નોંધ રહેશે અને તે મુજબ સરકારી જગ્યાઓ ખાલી કરાવવામાં આવશે.
આજી રિવરફ્રન્ટ જે બને છે એ એમાં લોકો સહમત છે. જે ટીપીનો રોડ નીકળે છે એ વેરેડ કરવાની જરૂર છે, કારણ કે સર્પાકાર નીકળે છે અને જે બાપુનગર સ્મશાનથી પચાસ ફૂટના રોડ ઉપર થઈ અને Jangleswar શેરી નંબર એક શાળા નંબર સિત્તેરની સામે જે Jangleswar શેરી નંબર બે અને ત્રણ અને ચાર પાંચ સત્તર એની ઉપર થઈને ચાલે છે, લોકોના મકાન ઉપર થઈને. ત્યાંથી દેવપરા એંસી ફૂટના રોડને મળે છે. ત્યાંથી યોગેશ્વર ચોકમાંથી દસ ફૂટ મેઇન રોડ છોડી અને લોકોના મકાન ઉપર થઈ અને નાડોદા નગર સુધી ચાલે છે. એની બદલે ટીપી વેરીડ કરાવવાની રજૂઆત હું પંદર વર્ષથી કરું છું અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ રાજકોટ મહાનગરપાલિકામાં આવ્યા ત્યારે પણ મેં લેખિત આપેલું હતું કે ટીપી ટીપી વેરીડ કરો. અને મારા દ્વારા અગાઉ જે મારું લેખિત આપેલું છે તે પણ સાગર સોસાયટીમાં એંસી ફૂટનો રોડ છે, સિયાણી પરિવારની વાડીમાં થઈને ચાલે છે, એ રોડ ખુલ્લો કરવાનું મારી રજૂઆત હતી. અને આ ડિમોલેશનમાં જે આજી રિવરફ્રન્ટ છે એ નદીથી આજી નદીથી ત્રણસો ફૂટ આવતું હતું, એની બદલે જે વધારાનો વિસ્તાર લેવાયો છે એ ન લેવો જોઈએ.
રાજ્ય સરકારની જેટલી પણ જમીનો છે, જ્યાં જેટલા પણ દબાણકર્તાઓ છે, દરેકને સમયસર માહિતી પ્રાપ્ત થતી જ હોય છે કે તંત્ર જે છે દબાણ દૂર કરી રહ્યો છે. પર્ટિક્યુલરલી જંગલેશ્વરમાં પણ ખૂબ એકદમ ડિટેલ લીગલ પ્રક્રિયા ફોલો કરી છે. દરેકને બેથી ત્રણ નોટિસ આપવામાં આવ્યા છે, દરેકને પુરાવા આપવાની પૂરી તક આપવામાં આવી છે અને બધા પુરાવાનું એક્ઝામિનેશન કરીને પછી બસો બેની નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અને મને ખબર છે કે અમે મારા અમારા તરફથી, તંત્ર દ્વારા તરફથી ખૂબ જ ઇનફ સમય મર્યાદા આપી છે અને અત્યારે પણ આને પાસે સમય મર્યાદા છે જ. તો સમય મર્યાદા માટેનો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે અમે શરૂઆતથી સતત દરેકને જાણ કરી છે, લીગલ પ્રક્રિયા ફોલો કરી છે, દરેકને ખબર હોય જ છે. મારા મુજબ તંત્ર પોતાની રીતે જે પણ લીગલ પ્રક્રિયા છે ફોલો કરે છે અને કામ કરે છે, અને બાકી જે પણ આવનારા દિવસોમાં ડિસિઝન મેકિંગ બનશે એવી રીતે આગળ કામ કરીશું.
Rajkot Jangleswar વિસ્તારમાં ત્રીજી નોટિસ છે તે ફટકારવામાં આવી હતી. તેરસોથી વધુ છે જે ઘરોને છે તે નોટિસ આપવામાં આવી હતી. તેમજ સાત દિવસમાં છે તે વાત કરવામાં આવે તો સાત દિવસમાં છે તે લોકોને અપીલ કરી છે કે આ લોકો તમે ઘર છોડી અને જે છે તે જગ્યા ખાલી કરજો. અને સરકારી જગ્યાઓ છે તે ખાસ તો વાત કરતા હોય છે ત્યારે મહિલાઓમાં ત્યાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. બેન, શું કહેશો?
અમે એમ કહી છીએ કે એને ક્વાર્ટર બનાવ્યા તો શું માટે બનાવ્યા છે? કાળી બજાર કરવા બનાવ્યા છે? અને ધારાસભ્ય મત લેવું તો એડ્યું કાઢતા હતા ઉદયભાઈ કાનગડ, તો તમે ક્યાં ખોવાઈ ગયો? કે હંતાઈ ગયો છે કે છુપાઈ ગયો છે? તો જંગલેશ્વરની વેદના સાંભળવા કેમ નથી આવતો? તો એને આવવાની ફરજ છે, બરોબર? તો અમને નોટિસ નથી આપી, તો સોમવારે એમ કે ખાલી કરી દો, તો નોટિસ વગર અમારે કેમ ખાલી કરવાનું? તમારા લબાચા બાંધેલા પડ્યા, કોઈ ભાડે નથી આપતું, તો જવાનું ક્યાં અમારે? આમાં દીકરાને હોમ ડિલિવરી આવે એમ છે, હમા દિવસો છે, તો અમારે ક્યાં લઈને જવાનું એને?
બેન, ધારાસભ્યો અહીંયા આવે છે, સાંસદ કે કોઈ આવે છે, શું કે
ના આવતો નથી કોઈ ભાઈ, આયા કોઈ આવતું નથી. અમને કે છે કે આ આવશે, ઓલા આવશે, એ કોઈ આવતા નથી. મતદાને પગે લાગીએ, અમને પગે લાગતા હતા કે અમને મત દેજો. અત્યારે અમારે એને પગે લાગવાનું છે કે અમારા સાપરા રહેવા દો એમ એમ અમારા સાપરા રહેવા દો. અમે સાપરા મૂકીને અમે ક્યાં જાવી? અમારા નાના નાના છોકરા હોય, નિશાળે ભણવા જતા હોય, એને અમારે માથે પરીક્ષાઓ આવે છે, અમારે ક્યાં જવાનું? અમે ક્યાં જાવી, ક્યાં નહીં? અમારે અત્યારે અમને કોઈ મકાન ભાડે દેવા રાજી નથી. એમ કે કે Jangleswar છે, અમને કોઈ મકાન નથી દેતું. અમારી વાસ અમારે
આ એરિયામાં કેટલા લોકો રહે છે?
પાંચ થી સાત હજાર નો માણસો છે હા, એમ.
વધારે. બેન, આપ કેટલા વર્ષથી રહ્યો છો કે કેટલા ઘરમાં સભ્યો છે?
અમે દસ જણા.
શું કહેશો, તંત્રને શું કહેવા માંગો છો અત્યારે?
અમે ક્યાં માંગીએ? અમને ક્યાંય ભાડે દેતા નથી, એમ ક્યાં જવું કયો?
તમને કેટલામી નોટિસ આપી છે?
અમને ચાર.
તમને શું કહેશો બેન કે તમને પેલી નોટિસ આપી છે અને તમને જગ્યા ખાલીનું કહેવાનું આવ્યું છે, શું કહેશો?
અમે એ જ કહી, અમને ટૂંકો ટાઈમ આપ્યો. અમે પેલી જ નોટિસમાં એક મકાનમાં પંદર જણા રહી અમે, ના તો પાંચ છ છોકરા ને દસ જણા મોટા અહીં, અમે ક્યાં જવાનું? કોઈ ભાડે નથી દેતું. ઘરનો આશરો બીજો કઈ છે નહીં અમારે. અમને રહેવાની વ્યવસ્થા કરી દે એટલે બસ. આ ચાર ચાર નોટિસો આવી છે ને એને કે કાંઈ નથી, અને અમને પેલી નોટિસ એક જ અઠવાડિયામાં ખાલી કરવાનું. એક અઠવાડિયામાં કેવી રીતના ખાલી કરવું? કોઈ દેવા તો તૈયાર હોવું જોઈએ ને. કેની ઘરે જવાનું? અમને આશરો આપો, આશરો આપે ને એટલે અમે ખાલી કરી.
દેવા તૈયાર. અમને આશરો ગમે ને રહેવાની. આવડા આવડા છોકરા લઈને ક્યાં જવાનું? કોણ ભાડે આપે? કોળીને કોઈ ભાડે નથી દેતું. પેલા તો મુસલમાનને નહોતા દેતા, આ કોળીને કોઈ ભાડે દેવા તૈયાર નથી. ક્યાં જવાનું? હગાવાલાની ઘરે જાય તો એમ કે ના, કોળીને નહીં, તો ક્યાં જવાનું? વિચાર કરો તમે. અમે
સરકારે કઈ વિકલ્પ આપ્યો છે તમને?
કાંઈ વિકલ્પ જ નથી. સરકારે કાંઈ વિકલ્પ નથી આપ્યો. કાં તો મરી જવાનું અને કાં તો તમારે જ્યાં રખડવું હોય ને છોકરા બાલ બચ્ચા લઈને વાટકા લઈને રખડો. કોઈ હગાવાલાની ઘરે કોઈ રહેવાની વ્યવસ્થા અમારી નથી, કેમ કે સોસાયટી વાળા વાંધા ઉપાડે કે ના, કોળી નહીં અમારી શેરીમાં. જંગલેશ્વરનું નામ પડે ને તો કોઈ ભાડે નથી દેતા અમને. હગાવાલાની ઘરે આશરો નથી દેતા કોઈ. ક્યાં જવાનું બાલ બચ્ચા લઈને અમારે?
આ છેલ્લા છેલ્લા લાઇટ બિલ આમ ભર્યા છે.
શું કહેશો બેન, આ તંત્ર છે તમારી પાસે વેરો તેમજ બધી વસૂલી કરતું હોય છે,
બધી વસ્તુ છે, બધી અમે ને જમા કરાવી વેરા બિલ. છેલ્લું લાઇટ બિલ હમણાં આવ્યું ને, હજી બે મહિના જ થયા, ઈ હોતે ભરી દીધું છે. કહેતા હોય તો રજૂ કરાવીએ એમ, બરોબર? તો આ પેટમાંથી કાઢી અમને ભરી છે, તો અમને જગ્યા અમારી છે એ સલામત છે, બરોબર?
અમને આશરો
તો અમને નિરાંતે રહેવા દ્યો. એને ક્યાં નોટિસ ફાડી નાખો ભાઈ તમે કઈ. આ ગરીબ માણસ જાય ક્યાં? આટલા માણસ ભાડે મળે ક્યાંય ભાઈ?
એક નોટિસ
આપની હવે શું માંગ છે આગામી?
અમારી માંગ છે કે અમને થોડીક મુદત આપે ચાર પાંચ વર્ષની, અને કા પછી સલામત રહેવા દ્યો અમને.
આ જગ્યા તંત્ર જગ્યા બીજી ફાળવે તો આપ લોકો સહેમત છો?
મંજૂર, સહેમત છે. હા, મંજૂર તો
એવી તંત્રએ વાત કરી છે કે બીજી જગ્યા વાત?
ના, કઈ કરી જ નથી. જટ ખાલી કરો, બસ એટલું જ કીધું તમને, બરોબર?
જાહેર જ કરી દીધું.
તો બાજુવાળા નોટિસ આપી ભાઈ, અમને આપી નથી, તો તાત્કાલિક એમ કે સોમવાર ખાલી કરો, તમારે કેવી રીતે કરવાનું? આ બધા માણસો ત્યાં જમા થઈ ગયા હોય, નોટિસ પેલા આપી, તો તમને આપે કોઈ ભાડે?
કરી દો.
તો અમારે ક્યાં જવાનું, બરોબર?
જોતું કાંઈ.
જે રીતે વાત કરવામાં આવે તો સ્થાનિકોમાં છે તે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને જે તેમની પાસે એક જ માંગ કરી રહ્યા છે કે અમને કા સમય આપે કા પછી તંત્ર છે તે બીજી જગ્યા ફાળવવામાં આવે. હવે જોવાનું તે રહેશે કે તંત્ર આમાં શું કરશે, ગરીબ લોકોનો સાથ આપશે કે પછી ડિમોલિશન કરશે, તે જોવાનું રહેશે. ધનંજય સોનેચા, Pradesh twenty four Gujarati, Rajkot.